સામાન્ય સભામાં શિક્ષણ સંબંધિત અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ. કુલ 7 કામ રજૂ થયા, જેમાંથી એક મહત્વપૂર્ણ કામ મંજૂર કરાયું, જ્યાં એક ખાનગી સંસ્થાને 6,000 વિદ્યાર્થીઓને ભણાવવાની જવાબદારી સોંપવામાં આવી, જ્યારે અન્ય કામો અહેવાલરૂપ હતા. સભામાં શિક્ષકોની નિમણૂકનો મુદ્દો ચર્ચાસ્પદ રહ્યો, જેમાં ગુજરાતી માધ્યમમાં 171, અંગ્રેજી માધ્યમમાં 28 અને હિન્દી ઉર્દુ માધ્યમમાં પણ શિક્ષકોની ભરતી અંગે સભ્યો દ્વારા અનેક સવાલ ઉઠાવાયા.
સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની સામાન્ય સભા અંતર્ગત આજે મહત્વપૂર્ણ ચર્ચા યોજાઈ હતી. આ બેઠકમાં કુલ 7 કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાંથી 6 કામ માત્ર અહેવાલ સ્વરૂપે હતા, જ્યારે એક મુખ્ય કામને મંજૂરી આપવામાં આવી હતી. મંજૂર કરાયેલા કામ હેઠળ એક ખાનગી સંસ્થાને 6,000 વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાની જવાબદારી સોંપવામાં આવી છે. શૈક્ષણિક ધોરણે આ પગલું બાળકો માટે લાભદાયી ગણવામાં આવી રહ્યું છે. અન્ય કામો ગેજેટ હેઠળના ન હતા, છતાં સભા દરમિયાન સૌથી વધુ ચર્ચાસ્પદ વિષય શિક્ષકોની નિમણૂકનો રહ્યો. સભ્યો દ્વારા વિવિધ માધ્યમમાં ભરવામાં આવેલા શિક્ષકો અંગે સવાલ ઉઠાવવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો મુજબ ગુજરાતી માધ્યમમાં 171, અંગ્રેજી માધ્યમમાં 28 તેમજ હિન્દી અને ઉર્દુ માધ્યમમાં પણ શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. સભ્યો દ્વારા વિવિધ માધ્યમો વચ્ચે એજ્યુકેટર વિતરણ વિશે સ્પષ્ટતા માંગવામાં આવી હતી અને પારદર્શકતાની માંગ સાથે કેટલાકે વહીવટીતંત્રને જવાબદાર બનાવવાનો પ્રયાસ કર્યો હતો. આ બેઠકમાં સભ્યોએ શિક્ષણ ક્ષેત્રમાં વધુ કાર્યક્ષમતા લાવવા અને ભણતરનું સ્તર સુધારવા માટે આયોજનાત્મક નીતિઓની અંગે પણ ચર્ચા શરૂ કરવાની સૂચના આપી હતી.
અંગ્રેજીમાં શિક્ષકો, તમને ખ્યાલ હોય તો આપણે બે કેમ્પ કર્યા ને એમાં વિદ્યા સહાયક તરીકે અંગ્રેજી મીડિયમના શિક્ષકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલા શિક્ષકોની નિમણૂક થઈ વિદ્યા સહાયક તરીકે એ ચોક્કસ આંકડો મારી પાસે નથી, પણ 18થી 20 અંગ્રેજી મીડિયમમાં આવ્યા છે, 28 આવ્યા છે અંગ્રેજી મીડિયમમાં, હિન્દી મીડિયમમાં આવ્યા છે, ઉર્દુ મીડિયમમાં આવ્યા છે અને ગુજરાતી મીડિયમમાં પણ 171 જેટલા વિદ્યા સહાયકોની ભરતી કરી છે. આજે જે અત્યારે તમે બહાર જોઈ રહ્યા છો તો એ લોકોના પણ ડોક્યુમેન્ટ ચકાસણી કરીને એ લોકો આવતીકાલથી શાળામાં જાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી.
શિક્ષણ સમિતિની બેઠકમાં લેવામાં આવેલા નિર્ણયો આગામી દિવસોમાં શાળાઓના સંચાલન અને વિદ્યાર્થીઓના ભણતર પર સીધો અસર કરશે. ખાસ કરીને મોટા પાયે થયેલી શિક્ષકોની નિમણૂક પર હવે તમામની નજર રહેશે. હવે જોવાનું એ રહેશે કે નિર્ણયો કેટલા પારદર્શક રીતે અમલમાં મુકાય છે.